નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે. આ વર્ષે શહેરના સૌથી એવેટેડ ગરબા મહોત્સવનો એક રાતલડી ધ મંડળી ગરબા બે હજાર પચીસ ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે સજ્જ છે. ઢોલના તાલ, શરણાઈના સૂર અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનાવવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બરે પ્રી નવરાત્રીથી થશે, જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે. આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા વર્ષની ગરબાની રમઝટ કેવી ખાસ રહેશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી આપી હતી. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ધ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. દસ દિવસ સુધી ચાલનાર આ ગરબા મહોત્સવમાં લાલા ઢોલી અને તેમની ટીમ ઢોલના તાલે અને મોહક શરણાઈના સુરે અવિરત ગરબાની રમઝટ બોલાવાશે. ખાસ લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રીને અનોખી બનાવશે.
મારું નામ <clears throat> Jayvirsinh Jhala છે. મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. અમ- મારી કંપની લાસ્ટ છ વર્ષથી અમદાવાદમાં કોમર્શિયલ ઇવેન્ટ્સનું પ્લાન કરે છે.
કઈ રીતે આ વર્ષે આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે રાતલડી ધ મંડળી ગરબા જે છે એ શીલજ ખાતે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે. જે લાસ્ટ યર રાતલડી ધ મંડળી ગરબા જે થયા હતા એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ, અમદાવાદની ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ હતો. તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું, મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતેનું રાતલડી જે છે એ લાસ્ટ ટાઈમ કરતાં બી બેટર રહેશે.
કેટલા કલાકારો આવશે, કઈ રીતનું આયોજન હશે?
આ વખતે ટ્વેન્ટી ફર્સ્ટ તારીખે પ્રી નવરાત્રીનું અમે આયોજન કરેલ છે. એમાં જીગરદાન ગઢવી અને ટ્વેન્ટી ટુથી ફર્સ્ટ ઓક્ટોબર સુધી અમે જે દસ દિવસની નવરાત્રી છે એમાં અમે મંડળીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવેલ છે.
મહિલાનું સેફ્ટી રેલ કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે આ વર્ષે? ખાસ ઇન્દ્ર ભારતી બાપુ આજનું નિવેદન આપ્યું, એના રિલેટેડ આપનું આયોજન કઈ રીતે રહેશે? ખાસ એક નિવેદન બહાર આવ્યું છે, એના રિલેટેડ.
ફર્સ્ટ પ્રાયોરિટી, મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ બી જે અમારે જે અમારું મેઇન ટેગલાઇન છે, આપણા મીડિયા ચેનલ દ્વારા વધારે ઓલું હાઇલાઇટ કરાવ્યું હતું કે ભાઈ, વુમન પ્રાયોરિટી અમાર ફર્સ્ટ પ્રાયોરિટી, કે એની સેફ્ટીની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલાં માટે પ્રાયોરિટી માટે હોય છે. કે લાસ્ટ ટાઈમ અમે અ, રાત સુધી જે અ, રાત સુધી જે મહિલા જે હતી કે એ કોઈ બી જે સવાર સુધી ગરબા આપણા ત્યાં કરતા હતા, તેમના માટે સવાર સુધી આપણા ત્યાં લેડીઝ બાઉન્સરથી લઈને, પોલીસ કર્મીઓથી લઈને, મહિલા પોલીસ કર્મીઓથી લઈને, અમારા ફિમેલ વોલેન્ટિયર્સ, પછી અમારા ફિમેલ મેનેજમેન્ટ ટીમ, બધા સવાર છ વાગ્યા સુધી હાજર હતા સ્પોટ ઉપર. અને સવાર સુધી જો કોઈને ઘરે જવામાં તકલીફ પડતી હોય કે કોઈ બી પ્રોબ્લેમ, એકલા હોય કે પ્રોબ્લેમ કોઈ બી જાતનો ફેસ, તો અમારી ટીમ ત્યાં ખડે પગે સવાર છ વાગ્યા સુધી ઓન સ્પોટ હાજરમાં હોય છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.